મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જોઈશું કે વિરમગામ કૃષિ માર્કેટના આજના ભાવો શું છે. તો પાકની વાત કરીએ તો જીરાની અંદર આજના જે ભાવ છે તે તેત્રીસો પંચોતેરથી લઈ અને સુડતાળીસો સિત્તેર સુધી ભાવ પડી રહ્યા છે. એરંડાની વાત કરીએ તો બારસો અઢારથી બારસો પચીસ સુધી ભાવ મળી રહ્યા છે. ડાંગરની વાત કરીએ તો ત્રણસો પચાસથી ચારસો અગિયાર સુધી ભાવ મળે છે. સફેદ તલની વાત કરીએ તો બે હજાર એકાવનથી ત્રેવીસો પાસઠ સુધી ભાવ મળી રહ્યા છે. ઘઉંની વાત કરીએ તો ચારસો બાસઠથી પાંચસો બાણું સુધી ભાવ મળી રહ્યા છે. કપાસની વાત કરીએ તો તેરસો એકથી એકવીસો અગિયાર સુધી ભાવ મળી રહ્યા છે. રાયડાની વાત કરીએ તો એક હજાર એકસઠથી એક હજાર બાસઠ સુધી ભાવ મળી રહ્યા છે. તો આ હતા વિરમગામ કૃષિ માર્કેટના આજના ભાવો. હવે આપણે જોઈશું કડી કૃષિ માર્કેટના ભાવો. તો આજે સત્તર તારીખને મંગળવાર. પાકની વાત કરીએ તો જીરાની અંદર છત્રીસોથી લઈ અને ચુમ્માલીસો એક સુધી ભાવ આજના પડી રહ્યા છે, જે ગઈકાલે સોમવારે છેતાલીસો બારથી છેતાલીસો બાર સુધી મળી રહ્યા હતા. એરંડાની વાત કરીએ તો બારસો દસથી બારસો પચાસ સુધી ભાવ પડ્યા છે આજના, જે ગઈકાલે અગિયારસો એક્યાસીથી બારસો સાડત્રીસ સુધી ભાવ મળી રહ્યા હતા. બાજરીની વાત કરીએ તો ચારસો બાસઠથી ચારસો ત્યાંસી સુધી ભાવ આજના મળી રહ્યા છે. ચણાની વાત કરીએ તો બારસો ચોપનથી બારસો નેવું સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે બારસો એકતાલીસથી બારસો બેતાલીસ સોરી બા તેરસો ચોવીસ સુધી ભાવ મળતા હતા. ઘઉંની વાત કરીએ તો પાંચસો ત્રેવીસથી પાંચસો ત્યાંસી સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે ચારસો ઓગણીસથી પાંચસો સિત્યાસી સુધી ભાવ મળતા હતા. વરિયાળીની વાત કરીએ તો એક હજાર પચાસથી એક અગિયારસો એકાણું સુધી ભાવ મળી રહ્યા છે આજે. રાયડાની વાત કરીએ એક હજાર એકાવનથી અગિયારસો સત્તર સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે અગિયારસોથી અગિયારસો સાત સુધી ભાવ મળી રહ્યા હતા. તો આ હતા આજના કૃષિ માર્કેટના કડી કૃષિ માર્કેટના ભાવો. હવે આપણે વાત કરીશું બાવળા કૃષિ માર્કેટ. તો આ પાકનું નામ છે રાયડો અને આજના જે ભાવ છે તે એક હજાર પચાસ ભાવ પડી રહ્યા છે. એરંડાની વાત કરીએ તો બારસો વીસથી લઈ બારસો પચીસ સુધી ભાવ મળી રહ્યા છે. ડાંગરની અંદર ચારસોથી ચારસો એંસી સુધી ભાવ મળી રહ્યા છે. તલના ભાવ આજે પડેલ નથી. ઘઉંની વાત કરીએ તો પાંચસોથી પાંચસો ચાલીસ સુધી ભાવ મળી રહ્યા છે. ચણાની વાત કરીએ તેરસો એકસઠ સુધી ભાવ મળી રહ્યા છે અને તુવેરના ભાવ પડેલ નથી. તો આ રીતના આપણે જોઈએ કે કડી, વિરમગામ અને બાવળા માર્કેટના કૃષિના આજના શું ભાવ હતા. આવા જ અપડેટેડ વિડીયો જોવા માટે ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં.